હું અહીં ઘરે ને ઘરે છું, કેમ કે એને અમારે માર્કેટમાં જવું એને વરસાદ આવે છે. હાલો ને મામી, હવે ફાઇનલી ગાઈઝ અમે માર્કેટમાં પહોંચવા આવ્યા છીએ અને જો ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છીએ રાખડી લેવા. ફાઇનલી અમે રાખડી લઈ લીધી છે ને. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયો છે બપોરનો 1:30 અને અત્યારે જો અત્યારે છેક vlog સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારે કામ હતું એટલે હું કામ કરતી હતી ને પછી એક કામ હાટું બહાર ગઈ હતી. અને અત્યારે જો અમે બપોરા કરવા બેસી ગયા છીએ અને આજે હાઈજકના રાખડી લેવા જાવ ને તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો.
નથી નાખ દે ને, પણ આમાં નથી.
જે બપોરામાં જો ફુલાવરનું શાક ને રોટલી અને મમ્મીએ રવો બનાવ્યો છે અને જો બધા બપોરો કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. અને આ મીરાની new હેરસ્ટાઈલ છે. મીરા આમ જતો. ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે સાંજના 7 અને હું જાઉં છું મમ્મી ભેગી માર્કેટમાં રાખડીની ખરીદી કરવા. તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. હું અહીં ઘરે ને ઘરે છું, કેમ કે એને અમારે માર્કેટમાં જવું એને વરસાદ આવે છે. હાલો ને મામી, હવે પછી એને વરસાદ બહુ ફૂલ આવવા માંડશે. હાલો ને ઝરમર ઝરમર આવે તો વયા જાય. હાલો તો ઝરમર ઝરમર વરસાદ આવે તો હવે આયલા જવી, બીજું શું કરી? નકર રાહ જોઈશું ને તો બહુ ફૂલે ફૂલ વરસાદ આવવા માંડશે ને નકર પછી એને મારે રાખડી નહીં લેવાય. ત્યાં હાલો ને, આ બેટરી આપણે લઈ જવાની, આપણે છત્રી લેવી છે?
ના ના, લઈ લઈ લે હાથમાં.
હાથમાં ન લઉં.
બેટરી તો કાખમાં લે, થેલો લઈ લે.
સારું હાલો હવે અમે જઈએ માર્કેટમાં. તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં રહીજો. હાલો ગાઈઝ, હું ને મમ્મી હાલ્યા જવી છીએ ને ફૂલ વરસાદ આવવા માંડ્યો છે. એટલે મેં છત્રી, મમ્મીએ કીધું છે છત્રી લઈ લે, પણ મેં કાંઈ છત્રી લીધી નહીં. હવે જો આ ઠેલા માથે રાખવા પડે અને હું ને મમ્મી હાલ્યા જવી છીએ. ફાઇનલી ગાઈઝ અમે માર્કેટમાં પહોંચવા આવ્યા છીએ અને જો વરસાદ હવે રહી ગયો છે, થોડો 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 આવવા માંડ્યો છે. મારા ચશ્મામાં પાણી થઈ ગયું. હાલો તો બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. તો ગાઈઝ વાગી ગયા છે 8:30 અને અમે પાછા ઘરે જાય છીએ અને હજી રાખડી લેવાની બાકી છે. તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. રક્ષાબંધન એને તો બધા ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું છે.
આ ત્રણ રાખડી કોની હે?
ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ રાખડી લેવા. તો હાલો જોઈ કઈ રાખડી પાસ કરે મમ્મી.
આ જોઈએ છે ને બેન.
ફાઇનલી અમે રાખડી લઈ લીધી છે ને હવે અમે જઈએ છીએ ઘરે. Bye bye. Finally guys, 8 વાગી ગયા છે ને અમે ઘરે પહોંચી ગયા છીએ અને પૂજા દીદી બનાવે છે રસોઈ. પૂજા દીદી, શું બનાવો છો? હે,
કાંઈ નથી લાવ્યા.
શું બનાવો છો?
શાંતિ રાખજો બે મિનિટ.
તો પૂજા દીદી બનાવે છે ઈડલી સાંભાર. બોલતા યાર ચડે પૂજા દીદીને તો. હાલો તો પૂજા દીદી ઈડલી સાંભાર બનાવે ત્યાં લગી આપણે કંઈક કામ કરી લઈ. તો ગાઈસ, ફાઇનલી પૂજા દીદીએ જો ઈડલી બનાવી નાખી છે, એટલી બધી બનાવી નાખી અને સાંભાર મેં લઈ લીધો એ ડીશમાં. તો હાલો આપણે ઈડલી સાંભાર ખાવાનું ચાલુ કરી દઈએ. જય મેલડીમાં, જય મેલડીમાં.
જયનાથમાં ગરમ. જય માતા.
બહુ સરસ બનાવી પૂજા દીદી.
પૂરી ખાઈ લે.
હાલો, વાગી ગયા છે 10 અને બધા જો વારું પાણી કરી લીધા છે અને હવે બધા જો સુઈ જવાની તૈયારી કરે છે અને અડધા ટીવી જોવે છે.
બધાય ચોકલેટ ખાય છે.
અને કાલે તો રક્ષાબંધન નહીં, એટલે કાલે સવારના પોરમાં અમારે જવાનું છે રાખડી બાંધવા. તો સવારે
તો બધાય પેડા અત્યારે ખાઈ ગયા છે ને ચોકલેટ અત્યારે ખાવા માંડ્યા.
તું જો આ પૂજા દીદી લોહી પી ગયા છે ક્યારના મારું. અને
ચોકલેટ ખાઓ ને પેડા ખાઓ અને રાખડી બાંધો.
અને
ચાંદલો આયરા કરવાનો.
ચૂપ રે. અને કાલે સવારે
રૂકમણી એ રૂકમણી, રૂકમણી એ કામ કરવાનું
અને કાલે સવારે અમારે
અને કાલે રૂકમણી આવી જશે કામ ઉપર.
પૂજા દીદી
બોલ ને, હું અહીંયા છું, આબરૂ જ છું. જયંગડાજ ને.
જંગલાતમાં. અને કાલે સવારે અમારે વહેલું જવાનું છે એટલે વહેલું ઉઠવાનું છે. ઓલું શું કે બધાય ભદ્રા બેહવાની એવું બધા કે, એટલે
એવું નથી. હા,
બધા કે એટલે હા તું ચૂપ રે, હા ભાઈ ખાલી શાંતિ ચૂપ ચૂપ રે.
તો બધાય તો કુવા પડી જશે.
તો હાલો હવે કાલે સવારે અમારે વહેલું જવાનું, તો હાલો હવે પૂજા દીદી મારે લોહી પી ગયા છે.
હું કહું, આજે વિડીયોનો એન્ડ થાય છે, કાલે વિડીયો ચાલુ થાય છે.
હાલો ગાઈઝ, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. આ પૂજા દીદીને થોડોક એને મારી લઉં, થોડુંક માર ખાઈ લે ને એટલે શાંતિથી ઉઈ જાય. એટલે હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.